અને તમે જુઓ અહીંયા તમામ કાંઈ શોટની વેરાયટી છે. આ નાજી છે, ભાવ છે એકસો ને નેવું રૂપિયા. આ વીઆઈપી છે, પછી એકસો એંસી રૂપિયાનું પેકેટ. કેટલા નંગ આવશે? છ નંગ આવશે.
એમાં છ નંગ.
બે ભડાકા છે, છસો સિત્તેર રૂપિયા ભાવ છે આનો. છસો સિત્તેરમાં ત્રીસ ભડાકા, મોટી પેટી છે, તમે જોઈ લેજો. બારસો રૂપિયાનો સ્કાય શોટ છે, બહુ મોટો સ્કાય શોટ છે. તો જો આ ટેટાની હર છે, ત્રણ હજાર રૂપિયા ભાવ છે.
આ છે આ
અને જો આ મોટા મોટી પેટી છે, દસ હજાર પાંચસોની.
પાંચસો.
તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે કાં આવ્યા છીએ. તો આજે તમે મારી પાછળ જોઈ શકતા છો મસ્ત મજાનો નારાયણ ફટાકડા મોલ, એમાં આપણે આવી ગયા છીએ. અને આ દર વર્ષે હોય છે અને આ એક નાના બાળકોના સેવાના લાભાર્થે ખોલવામાં આવેલો છે ફટાકડાનો મોલ. ને અહીંયા તમામ વેરાયટી ફટાકડાની તમે આમ જોઈ નહીં હોય ને એવી આજે હું તમને ફટાકડાની વેરાયટી બતાવવાનો છું. તો અત્યારમાં તો આપણે આવી ગયા છીએ અંદર વાઘાવાડી રોડ ઉપર. પછી તમને છેલ્લે એડ્રેસ પણ આપી દે, નંબર પણ આપી દે, અને તમારે હોલસેલ ફટાકડા લેવા હોય તો પણ મળી જવાના છે. તો આજ હું તમને અતનવી ફટાકડાની વેરાયટી બતાવું, નાના બાળકોથી માંડીને મોટા સ્કાય શોટ સુધીની. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને એક નાની એવી લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ, ચાલો અંદર જાય. તો મિત્રો જો અહીંથી એન્ટ્રી શરૂ થાય છે અને આ તમે જોઈ શકો છો લાઇનમાં આખો ફટાકડાનો મોલ જ છે અને નાના બાળકોના સેવાના લાભાર્થે ખોલવામાં આવેલો છે. તો હાલો હું તમને નાના બાળકોની વેરાયટીથી ચાલુ કરું. અહીંથી તમને બતાવતો બતાવતો જાવ, આમાં અલગ અલગ ભાવ છે અને અલગ અલગ ભાવ લખેલો છે, તમે જોઈ શકતા હશો. આ નાના બાળકોની તમામ ફટાકડાની વેરાયટી છે અને જોઈ લેજો, બધામાં અલગ અલગ ભાવ લખેલો છે. તો મિત્રો અહીંયા તમામ નાના બાળકોની વેરાયટી છે અને આ ભાઈ આપણે યારે જોડાઈ ગયા છે. તો આજ તમને ભાવ તાલ કહે અને કયા કયા ફટાકડા છે અને નાના બાળકો માટે શું છે તો તમને બતાવી દે. આ સ્નેક છે, એનો શું પ્રાઇસ છે સેટ?
આની છે ત્રીસ રૂપિયા.
આ જો સ્ટ્રાપ છે ત્રીસ રૂપિયા અને અલગ અલગ બંદૂક છે, બધાને અલગ અલગ ભાવ લખેલો છે. ઓલી પાંત્રીસ વાળી છે, આ પાંત્રીસ વાળી છે અને આ ચાલીસ રૂપિયા વાળી ગન છે. અને તમે જો આ પચાસ રૂપિયા વાળી મોટી ગન છે. અને અહીંયા ચાંદલિયા, ચાંદલિયા ચાંદલિયાનો શું ભાવ છે? આમાં ઉપર બધા લખેલા જ છે.
સિત્તેર.
આના પંચોતેર રૂપિયા છે, તમે જોઈ શકતા હશો. અને આ શું છે?
આ અલગ અલગ કલરના બાકસ છે.
આ અલગ અલગ કલરના બાકસ છે, જોઈ શકતા હશો તમે. અને આનો ભાવ છે બસો ને દસ રૂપિયા. અહીંયા તમને આખા ભાવનગર કરતા સસ્તા ફટાકડા મળશે, તો બધા અવશ્ય એકવાર મુલાકાત લેજો. નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ઉપર હાલે છે. અને આ એકસો પંચ્યાસી રૂપિયા છે. આ બાકસ જ, આ એ બાકસ જ છે.
એ પણ હા, બાકસ જ. આ બધી વેરાયટી બાકસની જ છે.
અને આ બધી અલગ અલગ વેરાયટી છે. અને આ તમે જોઈ શકતા છો ટેટા કહેવાય કે આને?
હા, છૂટા ટેટા.
આ છૂટા ટેટા છે અને આનો ભાવ છે કંઈક સાઠ રૂપિયા એક પેકેટ આવે છે, જોઈ લો.
સાઠ.
અને તમે આ થ્રી શોટ, આનો પિસ્તાલીસ ભાવ છે. અને આ બધી નાના બાળકોની વેરાયટી છે. એકવાર નીતેશભાઈ નજર મારી દેજો, તમે જોવો. અને પોપોપ
આ દોરીવાળા પોપઅપ છે અને આ ઘા કરવાનો છે.
આ ઘા કરી પોપઅપ છે. અને આ આનું શું છે શેઠ?
આનું આ નાના પેકેટના દસ રૂપિયા. આ આમાં દસ પીસ આવે.
આ નાના પેકેટના દસ રૂપિયા ને આ મોટાના
આમાં સો, આના સો રૂપિયા, એમાં દસ પીસ, એમાં દસ પીસ આવે.
આના સો રૂપિયા અને દસ પીસ આવશે.
આમાં પચાસ પીસ આવે, પાંચસો રૂપિયા.
આમાં પચાસ પીસ આવશે. જોવો તમે, આખું બંડલ આવશે ખોખું. અને આ દોરીવાળા પોપઅપ છે, ખેંચો તો ફૂટે ઈ તમે જોઈ લેજો. ને આ નાના ટેટા છે ને આ તાજ ટેટા જોઈ લો. અને આ અત્યારની ફેમસ વેરાયટી બીડી બોમ્બ, આપણે બીડી આવે એ ટાઈપનો આવે, આમ ખેંચીને ઘા કરી દેવાનો. અને આનો ભાવ છે દોઢસો રૂપિયા, જોઈ લેજો તમે. અને અહીં પણ મોટા ટેટા આવી જાય ને અહીંથી હવે બધી આમ ધીમે ધીમે આમ વધો એમ અલગ અલગ બધા અલગ અલગ સાઈડના ડિપાર્ટમેન્ટ છે. મોટા કાંઈ શોટ છે, પછી અલગ અલગ ટાઈપની બધી વસ્તુ છે. તો હું તમને બતાવતો જાઉં તો તમે બધા જોતા જજો. અને અત્યારના હું તમને આ બધા ભાવ કહી દઉં અને ફટાકડા બતાડી દઉં. તો જો આ અલગ અલગ ટાઈપના છે, આ બધામાં બધાનો ભાવ જ લખેલો છે. આ સકલી બોમ્બ છે અને આના પચીસ રૂપિયા છે એક પેકેટના, વીસ રૂપિયા નંગ છે. અને આ પચીસ રૂપિયા છે અને આ એકસો ને પંચાવન રૂપિયા છે. જો તમે અલગ અલગ બધામાં ભાવ લખેલો છે ને આમાં બાર કોડે છે ને સ્ટીકરે આપેલું છે ને પચીસ રૂપિયા અલગ અલગ બધાનો ભાવ રહેલો છે, જોઈ લેજો તમે. અને આ તમે આ જોઈ શકો છો ને આમનામ તમામ વેરાયટી છે ને આ અહીંથી બધી પછી લાગટ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે અને બધા મોટા મોટા કાંઈ શોટ ને છે. હું તમને બતાડતો જાઉં તો તમે બધા જોતા જજો અને મજા આવતી હોય તો એક નાની એવી લાઈક કરી નાખજો. અને જો આ કંઈક બોમ્બ જ છે, આના પિસ્તાલીસ રૂપિયા છે. આ ટેટા જ છે. અને જો આ આ ટેટા જ છે, આનો ભાવ છે સાઠ રૂપિયા, જોઈ લેજો તમે. અલગ અલગ ટાઈપના બધા રહેલા છે. અને અહીંથી ચાલુ થાય છે અંદર આવતા હોય ત્યાંથી આ બધી નાના બાળકોનું છે, જોઈ લેજો. આ બધી નાના બાળકોની વેરાયટી છે, અહીંથી ચાલુ થાય ને ત્યાંથી. તો હવે આપણે જઈએ મોટા ફટાકડા તરફ, તો તમે બધા બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો જો અહીંયા બધી જ આ વીઆઈપી નાજી એવી બધાની છે, હુતળી બોમ્બ કહેવાય આપણે ગુજરાતી ભાષામાં. તો આ ભાવ કહી દે ભાઈ તમને. અને જો અહીંયા બધી વેરાયટી એક નંબર છે. આ નાજી છે ઓરિજિનલ ને, અને આનો ભાવ છે એકસો ને નેવું રૂપિયા.
હા, ઓરિજિનલ.
તમે જોવો કંઈક અલગ અલગ ટાઈપના બંડલ આવે છે. જો અહીં વીઆઈપી હો, વીઆઈપી ફટાકડા કહેવામાં આવે છે ને આ ફૂટે એવા. અને વીઆઈપી બતાવજો ને શેઠ.
હા, વીઆઈપી.
આ વીઆઈપી છે, એનો ભાવ શું છે?
એનો ભાવ છે એકસો ને એંસી.
એંસી, એકસો એંસી રૂપિયાનું પેકેટ. કેટલા નંગ આવશે? છ નંગ આવશે.
એમાં છ નંગ.
જોવો તમે. અને તમે જોવો એક નંબર છે આ. ને આ બધું અલગ અલગ છે જોવો.
હમ ક્લાસિક.
હા, આ ક્લાસિક છે, આનો ભાવ
એનો ભાવ છે એકસો ને પચીસ.
એકસો ને પચીસ રૂપિયા ભાવ છે ક્લાસિક. અને આ બધી નાજી છે, વીઆઈપી છે, એમ અલગ અલગ વેરાયટી છે. અને બીજી કઈ છે?
મિર્ચી છે એકસો મિર્ચી, પછી આ બોમ્બ મોદી.
મોદી બોમ્બ. આ ઓપરેશન સિંદૂરનો નવો બોમ્બ આવ્યો છે આ વખતેનો મોદી બોમ્બ, તમે જોઈ લો સિંદૂરનો.
સિંદૂર, ઓપરેશન સિંદૂર.
અને આ આ કેટલાનું પેકેટ આવશે?
મરચી એકસો ને ત્રીસ,
એકસો ને ત્રીસ રૂપિયાનું પેકેટ આવશે. મિર્ચી બોમ્બ છે, જો તમે. ને આમાં નંગ તો ખબર નથી, પણ છત્રીસ નંગ આવે.
એ છત્રીસ નંગ.
આ ભાઈને ખબર છે વધારે પાછી. જો, અને આ નાના સુતળી બોમ્બ છે અને આનો ભાવ છે કંઈક
આ સુતળી આપણે
નો નેવું હશે લગભગ, નેવું રૂપિયા ભાવ છે.
આ નેવું રૂપિયા છે.
આમાં બધા સ્ટીકર છે એટલે ખબર જ પડી જાય આપણને જોઈને.
હા, બધા સ્ટીકર જ છે. હમ
ને બધા અલગ અલગ છે, જુઓ તમે આ જોઈ લેજો. ને આ બધી વીઆઈપી છે, નાજી છે, સુતળી બોમ્બ છે, નાના નાના છે, મિર્ચી છે, ક્લાસિક, પછી બાટલી બોમ્બ પાંચસો પંચાવન.
મરચી છે, ક્લાસિક, હા, બાટલી બોમ્બ બધા
જો આ પાંચસો પંચાવનનું પેકેટ છે ને હાવ સસ્તું છે, એકસો ને પાસઠ રૂપિયામાં મળી જાય. એક બે ત્રણ ચાર ને પાંચ દસ નંગ આવશે, જોઈ લો તમે.
દસ નંગ.
ને પાંચસો પંચાવનનું પેકેટ આવશે. અને હું હવે લઈ લઉં આ સાઈડ ફૂલઝર છે અલગ અલગ ટાઈપની. તો મિત્રો જો આ સાઈડ ફૂલઝરની તમામ આઈટમ છે, તો આ ભાઈ તમને ભાવે જણાવી દે ને કઈ કઈ આઈટમ છે અત્યારની ટોપ ન્યૂ બે હજાર પચીસની નવી વેરાયટી. તો આ ભાઈ તમને કહેતા જાય ને તમે બધા જોતા જાઓ અને ભાવ જાણી લો. હાલો તો બતાવતા જજો ને એક એક. તો જુઓ આ આ ફૂલઝર છે, આનો શું ભાવ છે શેઠ?
આઈકોર જો એકસો પચીસ.
આની પાસે બસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે. અને આ નવી વેરાયટી છે,
આનો ઇલેક્ટ્રિકનો છે એકસો ને પંદર.
ઇલેક્ટ્રિકનો છે એકસો ને પંદર. તમે બતાવી દેજો કેમેરા અમુક.
હમ પછી આ રેડ ફૂલઝર છે એકસો એંસી.
આ એકસો ને એંસી રૂપિયા રેડ ફૂલઝર છે, જોઈ લેજો તમે.
હમ અને પછી આમાં કલરે કલરની ફૂલઝર આવે. આનું છે એકસો ને પંચાવન.
આ કલરિંગ ફૂલઝર છે. અને એક આ આ કહી દેજો ને, આ કંઈક નવીનમાં મેં જોયું છે.
આનો ભાવ આનો ભાવ છે એકસો ને અસી.
આ શું છે?
એકસો એંસી ફૂલઝર, બધી કલરે કલરની,
આ એ ફૂલઝર જ છે. આ એકસો એંસી રૂપિયા ભાવ છે. જો આવી કંઈક આવશે, નવી વેરાયટી છે.
બધી કલરે કલર, બધી નવી જ વેરાયટીઓ છે.
હમ
પછી આ છે ચારસો.
આ આ એ ફૂલઝર જ છે.
હમ
તો આ એ ફૂલઝર જ છે, ચારસો રૂપિયા. આ નવી વેરાયટી છે લેટેસ્ટ બે હજાર પચીસની. આ પેન્સિલ છે ચારસો ને વીસ રૂપિયા છે.
પેન્સિલ છે.
અલગ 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 ભાવ રહે છે.
હમ પછી આ ફૂલઝર છે દોઢસો.
આ ફૂલઝર જ છે, આમાં ફની એવું કંઈક લખેલું છે, જો ફન ફન એવું લખેલું છે.
નવી વેરાયટી છે.
અને આનો પણ ભાવ આમાં બાર કોડમાં લખેલો જ છે, આનો દોઢસો રૂપિયા ભાવ છે. અને તમે જોઈ લેજો આની પરની તમામ વેરાયટી છે અલગ અલગ બધી, જોઈ લેજો. આ આનો બધાનો એટલા બધાનો તો ભાવ કેવા બેહું તો તો video પછી બહુ મોટો થઈ જાય. એટલે જુઓ. અને સામે મોરલો છે, ઓલા મોરલાનો ભાવ શું છે?
અલે બધું ગોઠવી ને. મોરલાનો મોરલાનો ભાવ,
હા, મોરલો કાઢી લેજો ને એક. તો જો મોરલો છે અહીંયા, આનો ભાવ જાણી લઈએ આપણે હવે.
આનો ભાવ છે પાંચસો. મોર.
આનો પાંચસો રૂપિયા ભાવ છે. જુઓ તમે, આના આમાં લખેલો જ છે અને આવો કંઈક મોરલો છે. આ દાડમ જ છે એક ટાઈપનું.
હા, દાડમ જ છે, બધી કોરથી થાય.
અને આની પાની એટલી બધી વેરાયટી છે ને એ દાડમની છે, અલગ અલગ ભાવ રહેલો છે બાર કોડમાં. અને હું તમને હેઠે કોન્ટેક નંબર ને એવું બધું આપી દઈ તો બધા જાણી લેજો અને અવશ્ય મુલાકાત લેજો. અને હવે જાય આમ આગળ સ્કાય શોટની વેરાયટી તમને તમામ બતાડું તો બધા જોઈ લેજો. હાલો મિત્રો, હવે હું વહી આવ્યો છું હાવ છેલ્લી લાઈનમાં. અને તમે જોવો અહીંયા તમામ સ્કાય શોટની વેરાયટી છે. અને આ ભાઈ આપણને ભાવ કહે આજ, તમે જોવો. અને બધા જેટલા તમે પાછળ સ્કાય શોટ જોઈ શકતા છો, નીતેશભાઈ ઝૂમ કરીને બતાવી દેજો જરાક.
આ જેટલા પાછળ સ્કાય શોટ જોઈ શકતા હશો એની બધી વેરાયટી અહીંયા કાઢેલી છે. તો એક એકનું હું તમને રિઝનેબલ પ્રાઇસ કહું અને જે કોઈને જોવે તો એ લઈ જાયજો. અને હાલો તમને આ તમામ નવી વેરાયટી બતાવું સ્કાય શોટની, તો બધા જોતા રહો. અને આ ભાઈ આપણને ભાવ કહેતા રહે હાલ, તો શેઠ કહેતા જાઓ ને હાલો.
આ છે પાંચસો પચાસ.
અને આ છે પાંચસો પચાસ આનો ભાવ. અને આ સ્કાય શોટ છે આવો કંઈક. કેટલા ધડાકા? બે કે એક?
ત્રણ ત્રણ ધડાકા.
ત્રણ ધડાકા. જુઓ, થ્રી ઇન વન, ત્રણ ધડાકા છે. અને આનો ભાવ તો તમને કીધો પાંચસો પચાસ ભાવ છે, તમે જોઈ શકતા હશો.
આ બે ભડાકા છે નવસો એંસી.
આ બે ભડાકા અને આનો ભાવ છે નવસો એંશી, તમે જોઈ શકતા હશો. બિગ મોટા મોટામાં બુર્જ ખલીફા ભાઈ દોરેલો છે, તમે જોવો. ને આ બધી મોટી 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 પેટીઓ છે, તમે જોઈ લેજો. અને આનો ભાવ બધામાં બાર કોણ
છસો સિત્તેર છે બે ભડાકા.
બે ભડાકા બે ભડાકા છે, છસો સિત્તેર રૂપિયા ભાવ છે આનો, જોઈ લેજો. અને હવે આની પાસે જોઈ લો, બધા અલગ અલગ સ્કાય શોટ છે. જો આ બધી નવી વેરાયટી, આખી પેટી છે છસો સિત્તેરમાં ત્રીસ ભડાકા, મોટી પેટી છે, તમે જોઈ લેજો.
છસો ને છસો સિત્તેરમાં ત્રીસ ભડાકા છે.
ખુશી એવું નામ છે આનું કાંઈક.
ખુશી
અને આ
સાતસો ને સાઠ.
સાતસો ને સાઠ દાડમ છે, આ દાડમ છે ને, આ તમે મોટું દાડમ છે, સાતસો ને સાઠ જોઈ લેજો. અને આ સ્કાય શોટ જ છે, આ બહુ બારસો રૂપિયાનો સ્કાય શોટ છે, બહુ મોટો સ્કાય શોટ છે, જોઈ લેજો.
બારસો.
અને આની રેન્જ બહુ ઊંચી હશે ઉપર જઈને.
આ છે અગિયારસો નો.
આ અગિયારસોનો સ્કાય શોટ છે, આ બારસોનો સ્કાય શોટ છે.
આ છે બારસો નો.
આ બધાને અલગ અલગ રિઝનેબલ પ્રાઇસ રહેલી છે. અને આમાં પણ અલગ, આમાં બાર કોડ છે, આનો ભાવ છે અગિયારસો બારસો રૂપિયા ભાવ છે. તમે જો આ બે સ્કાય શોટ છે, થ્રી ધડાકા આવશે. અને જો આ તમે મારી પાછળ જોઈ શકતા છો, આનો અલગ અલગ બધાનો ભાવ રહેલો છે અને અલગ અલગ બધા સ્કાય શોટ છે. તો હું તમને બતાવી દઉં. તો શેઠ ભાવ કહી દેજો ને એક, બધાનો અલગ અલગ લાઈનમાં લેતા જાઓ. અને મને મને કહેતા આનો એકસો પંચોતેર રૂપિયા ભાવ છે અલગ અલગ.
એકસો ને પંચોતેર. એકસો પંચોતેર.
હમ અને આ શું છે? આ ત્રણ હજાર રૂપિયાનું છે, કે હર છે કે ટેટાની હર?
હમ
તો જો આ ટેટાની હર છે, ત્રણ હજાર રૂપિયા ભાવ છે.
આ છે ત્રણસો રૂપિયાનું.
એ શું છે? આ ઉપર જઈને ફૂટે એ ફટાકડા છે, તમે જોઈ લો અલગ અલગ.
ઉપર જઈને તરોળિયા થાય.
અને એક આ આ જોવો તમે, આનો શું ભાવ છે શેઠ? આ ઉતારો તો તમે જુઓ, બહુ મોટી પેટી છે.
એ આખી પેટી છે.
આ તો આખી પેટી છે, એનો ભાવ ના કંઈક લખેલો છે. હવે નીચે તો કાંઈ છે નહીં ને. આ બધી તમામ મોટી વેરાયટી છે અહીંથી. અને આ સ્કાય શોટ મેં તમને બતાવ્યો હમણાં, તો જોઈ લેજો. જુઓ તમે ફટાકડાની આ બધાનો ભાવ કેવા બેસીશ તો તો પાર જ નહીં આવે. અને જો આ મોટામાં મોટી પેટી છે દસ હજાર પાંચસોની.
આ પાંચસો.
જો બહુ મોટો ફટાકડો હોય ને આનો તો એક આ છે દસ હજાર પાંચસો, મોટી વેરાયટી. અને જો આ છે બે હજાર રૂપિયાનું. તમે જો અલગ અલગ બધા રહેલા છે ફટાકડા, જોઈ લો, બધી અલગ અલગ રેન્જના છે.
બધી અલગ અલગ રેન્જના છે.
અહીંયા તમે આ ભાઈની પાછળ જોઈ શકતા છો, બધાની અલગ અલગ રેન્જ છે અને બધાનો બારકોડમાં આપેલો છે નંબર, તો એનાથી બધા જોઈ લેજો. અહીંયા અહીંયા બધા તમામ લાગત સ્કાય શોટ જ છે. તો તો હું તમને નીચે નંબર ને કોન્ટેક્ટ નંબર ને એવું આપી દઈ, તો બધા વિઝિટ કરી લેજો. અને હવે થોડીક ફોટોશૂટ કરી લઈએ, પછી પાછા મળીએ બીજી એક નવી વેરાયટી માટે. તો અહીંથી તમામ વેરાયટી હું તમને બતાડતો જાઉં અને આપણે વ્લોગ બહુ મોટો થઈ ગયો છે. તો જો આ બધી દાડમની વેરાયટી છે, આ આઈનપાની બધી સ્કાય શોટની છે અને આ આ બધી સ્કાય શોટની છે અને દસ હજારનો ફટાકડો છે, બધે મોંઘો મોંઘો. અને તમે આ જોઈ શકતા છો દાડમની તમામ વેરાયટી છે અને આગળ અહીંયા દાડમનું રાખેલું છે અને આ દાડમ જ છે, દાડમ અને ફૂલઝર ને એવું બધું જોઈ લો તમે, અલગ અલગ બધી વેરાયટી રહેલી છે. અહીં તમે લાઈનમાં જોતા જજો. અને આ સાઈડની બધી ફૂલઝરની વસ્તુ છે, આ બધી ફૂલઝર, સાંદેલિયા, પછી આ તતડિયા બધું આવી ગયું આમાં. ને હેઠે તમને હું નંબર આપી દઈ તો બધા જોઈ લેજો. અને આ બધા પાછળ ફટાકડા છે એ બધા અહીંયા આગળ મૂકેલા છે. જો આ તમે પાછળ જોઈ શકતા છો ના, ને આવો કંઈક અવડો મોટો મોલ છે, તમે જોઈ લેજો. તો મિત્રો અહીંના એડ્રેસની વાત કરીએ તો આ લાલ ટાંકી, વાઘાવાડી રોડ, શામળદાસ આર્ટ્સ કોલેજની સામે નારાયણ ફટાકડા મોલ, તમે જોઈ લેજો. નાના બાળકોના સેવાના લાભાર્થે ફટાકડાનો મોલ ખોલવામાં આવેલો છે, તો બધા અવશ્ય મુલાકાત લેજો. અને બધા તમામ લોકોને વિનંતી છે કે ફટાકડા લઈ જજો અહીંથી, એટલે થોડાક નાના બાળકોને, ગરીબ બાળકો હોય, અનાથ બાળકો હોય, એને થોડીક આમ સુખ સુવિધા મળે, તો બધા ફટાકડા લઈ જજો એવી મારી વિનંતી છે. બીજું તો કાંઈ નથી, મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.